રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
એ સીતારામ બાંડારામ ને જાજા ને જાજા સીતારામ ને બસ અમારે ખબર નથી આવ્યા.
હમ હમ હા, એટલે આજે મનીષાને તો કઈ વસ્તુનો જ ખબર નથી કે આ શું સ્ટોરી છે.
મને તો એના આ સ્ટોરી બાબતમાં કઈ ખબર ન હોય કે હું થોડી પછી તમારી પાસે આવતી હોય.
ના, પણ આ real story છે ને, real story તો ઠીક છે, પણ આમ મારે તમને છે ને આમાં જે મેઇન વસ્તુ એ છે કે અહીંયા UK ની અંદર જે પોલીસ ઇન્વેસ્ટિગેશન જે કરે છે કોઈ વસ્તુનું, રાઈટ, તો એ કેટલા ઊંડાણ સુધી જાય છે, રાઈટ, અને જે કાયદાને માન આપે છે મૂળ અહીંયા કે એ કાયદાને લીધે અહીંયા આ ટકી રહ્યું છે UK, નહીંતર આ રે આપણે રહી ન શકીએ અહીંયા જો આવી રીતે કાયદો ન હોય પ્રોપર, રાઈટ, તો આપણાથી રહેવાય નહીં.
હમ હમ
એટલે તો દુનિયામાં વખણાય છે યુકેમાં માણસોને આવવાનું કારણ એ આ જ છે કે યુકેમાં જવું, યુકેમાં કારણ કે સેફટી છે યુકેમાં. બીજા બધા દુનિયાને કોઈ પણ કન્ટ્રી કરતાં યુકેમાં એમ કહે છે કે સેફટી છે, રાઈટ.
હમ
હમણાં થોડોક ટાઈમથી આ બગડ્યું બધું, એ વસ્તુ જુદી છે, પણ અત્યાર સુધીમાં અહીંયા જે સેફટી હતી ને સેફ છે એવો એવો દેશ બહુ ઓછા દેશ છે એમ છે.
હમ
અમુક યુરોપમાં આપણે સ્વિટ્ઝરલેન્ડ ને એ બધા છે, કોઈ સારા સારા છે, એ એવું નથી, પણ એ પણ એના પાછું ત્યાં આપણે રહેવા જવું હોય તો પછી ત્યાં પાછું એની ભાષા ને બધું એનું કલ્ચર ને બધું આપણે પાછું જુદું પડે ને આપણા પાસે હોય નહીં કંઈ, આપણી વસ્તુ ન મળતી હોય કંઈ.
હા, ના,
મેઇન વસ્તુ આ, આપણે તો પાછું શાક બકાલું જોઈએ, રાઈટ,
મારા મારા જીવન ખાસ, મારા જીવન ખાસ.
બીજું કંઈ ભાવે નહીં, એનું ઇંગ્લિશ ફૂડ ભાવે નહીં, રાઈટ.
હમ
એટલે આપણે બધી ડાયટ ને બધે બધો પ્રોબ્લેમ થાય. એટલે આપણે મૂળ અહીંયા યુકેમાં છે ને સેટલ થઈ જાય માણસો ઇઝીલી, ને અહીંયા બધાને આવવું છે એનું કારણ આ વસ્તુ છે.
હમ
હવે મારે આજે તમને વાત એ કરવી છે કે રાઈટ, એમ તમને વાત કરું કે ઇફ્તિખાર ઇફ્તિખાર બાવન વર્ષના છે ભાઈ ઇફ્તિખાર, ઓકે, અને ફરઝાના અહેમદ એની વાઈફ ઓગણપચાસ વર્ષની.
હમ
હવે આ યુકેમાં અહીંયા વર્ષોથી રહે છે અને એને બેયને પચીસ પચીસ વર્ષની સજા થઈ, ખાલી પચીસ વર્ષની જેલ પડી, એટલે life in prison, simple is that really કે
ખાલી. હમ હમ તો તો પસાર નથી ગયા ને પૈસા પડે તો પછી તો
હા, એટલે પૂરું ટૂંકમાં એમ કે હવે પૂરું જ નહીં, એ લગભગ ત્યાં જ હવે પૂરું કરવાના. પણ કહેવાનો મતલબ એ છે કે આ આ જે તમારે મારે તમને એ વાત એ કરવી છે કે આ એ લોકોએ શું કર્યું એમ કે કે પચીસ વર્ષની પડી એમ, કે એવો હું એને ક્રાઇમ કર્યો અહીં એમ.
પૈસે પૈસી વરણ પડે.
હમ તો એની છોકરી એની છોકરી છે ને સેફિલિયા સેફિલિયા અહેમદ, રાઈટ, સત્તર વર્ષની બ્યુટીફુલ છોકરી મિસ મિસ થાય છે. એટલે મિસ એટલે ટૂંકમાં એમ કે ખોવાઈ જાય છે એમ, ઘરેથી ઘરેથી નીકળી જાય છે એમ.
ખોવાઈ જાય, ખોવાઈ જાય. હા. હમ.
હવે ઘરેથી નીકળી જાય છે એટલે આ લોકો કોઈ એનો કોઈ રિપોર્ટ નથી કરતા પોલીસમાં કે કાંઈ નહીં,
હા, કઈ કરતા જ નહીં.
કંઈ કરતા નથી. હવે એમાં થયું શું કે આ સેફિલિયા સત્તર વર્ષની છોકરી તો એ સ્કૂલમાં જે ભણતી હતી ને એ સ્કૂલમાં વીક સુધી ન આવીને એટલે ટીચરે પછી સોશિયલ વર્કને કમ્પ્લેન કરી એમ.
હા, કે આને તો આવતી કઈ.
હા, આ લોકોને પૂછ્યું તો કે અમને ખબર નથી કે અહીંયા આને માંથી ટીચરે માંથી ફોન કર્યો, પેરેન્ટને પેલા ફોન કર્યો ને પેરેન્ટને કીધું તો કે ભાઈ અમને ખબર નથી કે એ વહી ગઈ છે એ કે ઘરેથી, રાઈટ.
તરત પેરન્ટને પેલા ફોન કર્યો ને. હમ.
અને પછી તો ઘરેથી વહી ગઈ એટલે તો તરત આ લોકોએ તરત જ પછી કે ઘરેથી વહી ગઈ તો એ કે ક્યાં, તો કે એ કે એ પેલા એ કે સોશિયલ સર્વિસમાં વહી ગઈ હતી એમ, રાઈટ.
હમ.
તો કદાચ ગઈ હોય એમ કે એટલે આવશે કે પાછી એમ, આવું કહી દીધું.
હા.
એટલે આને ટીચરને શક પડ્યો તરત જ. એટલે ટીચરે પોલીસને પણ કમ્પ્લેન કરી અને ત્યાં પણ કમ્પ્લેન કરી એ સોશિયલ વર્કમાં કે સોશિયલ સર્વિસીસનું કીધું કે ભાઈ આ કહે છે કે અહીંયા આવી તો આવી છે કે કોઈ એમ એવું.
તરત. હમ.
પછી તો પોલીસે સીધું લઈ લીધું હાથમાં અને પોલીસ સીધી પહોંચી ગઈ અહીંયા ઘરે.
ઘરે, ઘરે.
ઘરે પહોંચી ગઈ તો કે તો શું થયું કે પછી આને બેને બધું પૂછ્યું તો કે એ છે ને કે અમને કે સોશિયલ વર્કમાં સોશિયલ સર્વિસીસમાં વહી ગઈ, કારણ કે એ પહેલાં પણ એક વખત કે બાર તેર વર્ષની હતી ત્યારે એ કે વહી ગઈ હતી, રાઈટ.
હમ.
તે ત્યારે એ લોકો લઈ ગયા હતા એમ કે તો અમને ખબર નથી કે તકે ખબર નથી તો રિપોર્ટ તો કરાય નહીં કે, રાઈટ, તો અમને કે આવી જાય પાછી કે એમ.
હા.
હવે આ લોકોને ઘૂંટડો તો નતો ઉતરતો કે શું થયું એકચ્યુઅલી એમ, કે આ કઈ જાતનું એમ, how it possible really.
કેવી રીતના કે આ જાય ને પછી
એટલે આ લોકો બધું ઇન્વેસ્ટિગેશન બધું કરે પણ એમને એમ તો કઈ રીતે માણસને કોઈને એરેસ્ટ કઈ રીતે કરી શકે, બીજું તો શું કરી શકે, જ્યાં સુધી મળે નહીં માણસનું કોઈ પ્રૂફ ન મળે કોઈ વસ્તુનું તો આ.
એના ઓલા વગર કંઈ પણ પ્રૂફ ન મળે.
એટલે પછી વોન્ટેડ થઈ કે આ છોકરી કે ગાયબ થઈ છે, છોકરી ગાયબ થઈ એટલે બધી જગ્યાએ પોલીસે બધી જગ્યાએ રિપોર્ટ વાત બધું કરી નાખ્યું બધી જગ્યાએ એમ એવરીથિંગ, રાઈટ. હવે આમ એમાં શું થયું, એ છોકરી ને છે ક્યાં એ છે કુંબરિયામાં, હા કુંબરિયામાં છ મહિના પછી, આફ્ટર સિક્સ મંથ,
હમ.
એ છ મહિના પછી કુંબરિયામાં એક રિવર રિવર ત્યાં છે કેન્ટ રિવર, એ કેન્ટ રિવરમાંથી ઓલા લોકો કંઈ કામ કરતા હતા ને એમાંથી એને ફાઉન્ડ કરી બોડી રિમેન્સ, યા હા છ મહિના પછી અંદરથી નીકળ્યું, રાઈટ.
છ મહિના, છ મહિના પછી
ને પછી એને ફોરેન્સિક ટેસ્ટમાં મોકલી બધી ને પછી બધું ઓલું કર્યું ને તો એનાથી પછી એ લોકો એમાં એક જ્વેલરી એની હતી, જ્વેલરી કંઈક હતી, એ જ્વેલરીનું ટેસ્ટ કર્યું ને પ્લસ
મોકલી હા.
એક બીજું હું નીકળ્યું અને જે ડેન્ચર હતું એમ, એને જે ડેન્ચર જે હતું, ડેન્ટલ આખી જે હતો, એના ઉપરથી એ લોકોએ પછી ફાઇન્ડ આઉટ કર્યું ફોરેન્સિક વાળાએ ને એ કે આ મિસિંગ ગર્લ, એ કે મિસિંગ ગર્લ આ જ હોય કે.
હા હા બીજું કોઈ ન હોય.
હા, તો આ લોકોને પણ એ લોકોને હવે એટલે ટૂંકમાં એની જાણ એ કરી કે કોઈ ગમે એ ગમે એનું મર્ડર થઈ ગયું છે ટૂંકમાં એમ. પણ કઈ રીતે થયું છે કે શું છે કે એ તો પછી અહીંયા છે ને એક પ્રોગ્રામ આવે છે ક્રાઇમ વોચ UK, એ બીબીસીમાં આવે છે, બીબીસીમાં વર્ષોથી આવે છે. તો એ એમાં પણ એ લોકોએ જાહેરાત કરી હતી ને એમાં આખું એનું આવ્યું હતું બધું એમ કે ભાઈ આવી રીતે મિસ થઈ છે તો કોઈને કંઈ ખબર હોય તો તમે કહેજો ને આ રીતે આ મર્ડર થઈ ગયું છે છોકરીનું એમ, રાઈટ.
હમ
અને તમે જુઓ તો એને એમ થાય કે આ હા હા જાણે કેમ એમ આટલી રૂપાળી અને સ્માર્ટ હતી, રાઈટ, પણ હવે આ થઈ ગયું થઈ ગયું, ઓલા લોકો કંઈ કરી ન શકે પોલીસ. અને પછી આ વોચ કરતા હતા આ લોકો, વોચ એની ઉપર રાખતા હતા, પણ વોચ રાખીને પછી તોય ક્યાંય ક્યાંય મેળ ન પડે અને પાછા પૂછ્યા બધું કર્યું, રાઈટ. તો લગભગ એ લોકો પછી ને એક કંઈક સ્પીકર કે એવું કંઈક મૂકી આવ્યા એને ઘરમાં,
હમ
રાઈટ. તો ઘરમાં મૂકે તો એને પછી ખબર નહીં ગમે એ જે કંઈ હોય પણ એ લોકોએ કંઈક કર્યું હતું એવું સમથિંગ એમ. તો એના ઉપરથી એને એમાં એ રિસીવર એમાં એ લોકો વાત કોઈને વાત કોઈને કરતા છે કે કે જ્યાં સુધી કે પ્રૂફ ન થાય ત્યાં ત્યાં સુધી કે અહીંયા કોઈ પોલીસ પકડી ન શકે કે એમ.
હા
હવે એ જે વાત એને સાંભળી પોલીસે, એટલે પોલીસને શક તક ગયો કે ના ડેફિનેટ આ લોકોએ કંઈક કર્યું છે એમ સમથિંગ છોકરાઓનું.
કંઈક સમથિંગ છે. હમ
પણ એને એને કેટલા છ એને પાંચ છ વર્ષ થઈ ગયા, સાત છ સાત વર્ષ ત્યાં સુધી એમને મજા આવેલું, એટલે ખબર નહીં, પતો જ નહીં કોઈ વસ્તુનો, પણ ફાઇલ ઓપન હતી એની એમ ટૂંકમાં.
તો હું જઈ લો. હમ
એટલે આ કહેવાનો મતલબ મારો એ છે કે આ કેટલું આમ કે આ લોકોનું આમ કે એ અમુક વસ્તુ જે છે ઝીણવટવાળું કામ, રાઈટ, નહીંતર માણસ ભૂલી ગયા હોય ને માણસ પૂરું થઈ ગયા, હવે કોણ એનું બોદર કરવાનું છે.
ઝીણવટવાળું. પણ એકવાર પોલીસના હાથમાં આવ્યું પછી ના કે
હાથમાં આવે એટલે પછી છેલ્લે સુધી એમ એવું નથી કે કઈ વયું જાય ક્યાંય એમ કેસ.
એવું કેસ હાલે ને એવું કઈ નહીં થાય.
હા, એટલે પછી ત્યારે લગભગ છ સાત વર્ષ પછી એક જગ્યાએ ક્યાંક રોબરી થઈ.
હમ
તો રોબરીમાં આ એનો બે ત્રણ મેન ને બધા ને એક છોકરી હતી એને ભેગી. હવે એને પકડી છોકરીને, તો છોકરીએ ઓચિતાની એની એ છે ને વાત કરી કે મારી બેનને કે મારા પેરેન્ટ્સે જ મારી નાખી કે.
હમ બોલો, ઘરના જ.
હવે એ છોકરી હવે છોકરીને એને પકડી હતી કે આના માટે કઈ પકડી નથી, એને ખબર નતા આ વસ્તુના તો. પણ એની ત્યાં વાત કરી કે મારી બેન કે જે આ જે સાફિલિયા છે એ સાફિલિયા મારી બેન થાય કે, રાઈટ, ને એને કે મારા ડેડી મારા કે ફાધરે મારી નાખી કે, રાઈટ, અમારે અમે સામે સાંભળા અમે સામે અમે જોયેલ છે એ કે.
હમ
બોલો. તો એ કે તને તો એ કે તમે ત્યારે કે અમે એટલા બધા અમને બીવડાવી દીધા હતા અને અમને એમ દબાવી દીધા હતા કે અમે કંઈ બોલી શકીએ એમ જ નતા એ કે કોઈ, રાઈટ?
બરાબર.
ને આ હું કામ તો મારી તો કે મારવાનું કારણ બીજું કંઈ નતું, એ કે કે એ છે ને વધારે ફ્રેન્ડ વાળા એને બધા જાતી વાતો કરતી, રાઈટ?
હમ.
એને બધું આ વેસ્ટર્ન વેસ્ટર્ન ટાઈપ બધું પહેરવું ને આ તે બધું, એ કપડાં વપડા પહેરવા ને એવી રીતે બધું એને ગમતું એવું બધું એમ.
ગમતો હોય મા બાપ થોડાક જૂની રૂઢિના હે હતા.
હા, ને એમાં આ લોકો જૂની રૂઢિના એને એને પછી છે ને એને હગાઈ ત્યાં પાકિસ્તાનમાં કરાવી હતી કરાવી હતી છોકરા હારે.
હા હા.
તો પાકિસ્તાનમાં એ છો એ એને અહીંથી પહોલાવીને રહી ગયા કે આપણે લગ્ન કરવા, આપણે તો કાંઈ તારું કંઈ નથી કરવાનું, પણ એમ કે આ બીજા કોઈક ત્યાં family ના કોઈકના લગ્ન હશે તો લગ્નમાં જવાનું છે એ કે ને જઈએ ને. તો એ ન્યા લઈ ગયા હતા, ન્યા લઈ જઈને પછી એના પર પ્રેશર કર્યું કે આ છોકરા લગ્ન કરવાના છે, હવે આને લગ્ન કરવાના હતા.
હમ.
એટલે ન્યા એ ત્યારે છે ને એ કે બ્લીચ પી ગઈ હતી એ ટાઈમમાં, એટલે એ તો બીજા ખબર પડી ગયા ને ત્યાં હોસ્પિટલ દાખલ કરી દીધી ને થોડોક ટાઈમ રહી ગઈ એમાંથી એમાંથી તો બચી ગઈ ત્યારે.
હા હા. હમ.
પછી પછી તો ત્યાં પોલીસ સ્ટેશન પોલીસમાં બધું એમ રિપોર્ટ થઈ ગયા. પછી પણ ત્યાં તો હાલે ને, આપણે એ જ વસ્તુ છે કે આપણે ઇન્ડિયન પાકિસ્તાનમાં બધું આવું થોડું ઘણું બધું હાલે છે એમ, ત્યાં અહીંયા ન હાલે આવું બધું એમ.
હા.
તો એ રફે દફે કરી નાખ્યું ને પછી અહીંયા લઈ આવ્યા ને અહીંયા લઈ આવ્યા પછી હજી એ ટૂંકમાં પછી આને તો આને તો એમ જ હતું કે હવે હવે તો શું કે, પણ પછી એની અહીંયા ટોર્ચર કરીને અહીંયા જ એની એ પતાવી દીધી.
હમ.
એને એને છે ને ઓલી કે બેગ પ્લાસ્ટિકની બેગ છે ને ઉપર પહેરાવી ને મારી નાખી, સફોકેટેડ કરે ટૂંકમાં. બોલો વિચાર કરો તમે, એને બાઈકની હગે
હમ.
ને એની મા એની મા સાથે હતી પાછી કે મારી જ નાખી કે જવા દે.
પૂરું કરી દે.
બોલો આ કેટલી ક્રૂરતા કહેવાય એમ, રાઈટ?
હમ.
એટલે મને તો આમ શોખ થઈ ગયો કે આ જોવો તો ખરી કે કેવું કેવું આ લોકો કરે એમ. હે આ એનિમલથી બેઝ વસ કહેવાય આ લોકો એમ. હમ જાનવર કહેવાય, જાનવર જાનવર જાનવરથી પણ વસ હું તો કહું કે જાનવર આવું ન કરે તો મારી જ નાખી લ્યો છોકરીને બિચારીને કોઈ વસ્તુ કરે આવું.
હા, તો એવું.
હવે આ લોકો પછી ત્યારે છે ને એ આઠ વર્ષ પછી એને ત્યારે આ ખબર આની જે ખબર પડ્યા આ વસ્તુના, એટલે પછી કઈ લોકો કેસ ને પછી પકડ્યા બેયને, રાઈટ?
હમ.
બેયને પકડ્યા ને પછી તો પછી તો કબૂલ થયા. પછી તો શું કરે, કારણ કે ઓલો ઓલો ટેક્સી ચલાવતો હતો પાછો, એવું નતું કે કઈ નહીં. આ વોરિંગ્ટનની જ વાત છે, વોરિંગ્ટન એટલે અમારા બાજુમાં જ થાય વોરિંગ્ટન, બહુ છેટું ન થાય.
હા હા, આપણે કલાક પોણો કલાક.
હા, એટલે આ ચેશાયરમાં અહીંયા માન્ચેસ્ટરથી આ બાજુ વોરિંગ્ટન અમે જઈએ પેલા વોરિંગ્ટન આવે, લિવરપુલ ને લિવરપુલ ને આ બધા બાજુમાં થાય એમાં. તો આ ન્યાનો કેસ છે.
હમ.
એટલે ત્યારે પછી એને કેસ ચાલ્યો ને કેસ ચાલીને એમાં બે હજાર બારની અંદર એને પચીસ પચીસ વર્ષની બેયને દઈ દીધી સીધે સીધી, રાઈટ?
એ બરાબર.
હવે ઓલા છોકરા બીજા બીજા છોકરા છે એને હવે બધા હેરાન થઈ ગયા, કેટલા હેરાન થઈ ગયા વિચાર કરો તમે.
હા, એકને આ લોકોને આમ બે, આ કેટલા પણ ખરાબ કે કેટલી ક્રૂરતા કહેવાય, હું તો એ કહું છું એમ કે એને એને દયા જ ના આવી લ્યો પોતાના છોકરાને, રાઈટ? આવી રીતે મારતા તમને કે કઈ રીતે ઓલું થાય એમ. તો હજી આવા આવા જૂને રૂઢિના માણસો અહીંયા પડ્યા છે એ આપણે વિચાર આવે કે આ દેશમાં હજી હજી માણસોને આ કોઈ સમજ જ નથી. એને એમ થાય કે હજી અમે ઓલી ખબર નહીં એટીન સેન્ચુરીમાં રહેતા હોય એવું લાગે એમ. નાઇન્ટીનમાં તો હજી કંઈક થયો છે, પણ એટીનમાં લાગે આ તો એમ. હમ એટલે આ આ વસ્તુ ટોટલી ખોટી છે. અને ઘણા ફોર્સ મેરેજમાં આવું ઘણા ઘણા થાય છે ફોર્સ મેરેજના, એવું એવો દાખલા ખાલી પાકિસ્તાનના જ નથી, આપણાય પણ છે, રાઈટ? ઘણા દાખલા એવા બનેલ છે અહીંયા પણ.
ભાગે છે.
હા, પછી પછી ભાગી જાય ને છોકરા, પછી શું કરે, રાઈટ? અને ત્યાં પણ આવું થાય છે, India માં બહુ થાય છે આવું બધું વસ્તુ કે આને લીધે માણસો એને મારી નાખે, છોકરાઓને મારી નાખે, હદ કરે. વિચાર તો કરો તમે, રાઈટ? તો તમને કોઈ તમને કોઈ કોઈ તમને કોઈ હક જ નથી એ વસ્તુનો એમ કે પોતાના છોકરાઓને મારી નાખવાનો, રાઈટ?
Maher નાખવાનું.
કોને હક આપ્યો આ તમને?
હા.
હે, કઈ કઈ જાતની આ માણસોની મેન્ટાલિટી છે? એટલે મને તો એ એને લીધે મેં કીધું આજે તમારે મારે શેર શેર કરવી આ સ્ટોરી કે અહીંયા તો અહીંયા જો અહીંયા એટલે કે આ લો છે તો એને જો એને એક એક વખત નાખી તો દીધા ને, પૂરું થઈ ગયું ને, એને તો પૂરું થયું ને, ફિનિશ.
ના. હમ.
પણ આવું વસ્તુ ટૂંકમાં અહીંયા જે આ ટકી રહી છે એટલે આ દેશ ટકી રહ્યો છે, બાકી નહીંતર પોસિબલ જ નથી. બાકી India માં એટલે આવું આવું તો કેટલા બધા કેટલા બધા આવા થતા હશે, રાઈટ?
હમ કોણ ખરાબ બન્યા ચાલુ.
બહુ જ થાય છે એમ. જ્યારે અહીંયા તો આ આ બધી છે ને આખા પેપરોમાં, પેપર લગભગ પેપરમાં બધામાં મીડિયામાં બધી જગ્યાએ આવેલ છે આ બધી સ્ટોરી આખી. અને આટલું બધું ત્યારે ઓહાપોહ થયો તો થાય જ ને. ને એ પછી આ જ રીતે પછી આપણને કહે કે ના ના આ લોકો આપણને હેટ કરે, હે ઇંગ્લિશ પીપલ હેટ કરે ને તો કરે હું, કારણ કે આ આવું આવી મેન્ટાલિટી હદ બહારની કહેવાય એમ.
હમ. ને આવે ને.
હે, it's it's really unbelievable M, shocking story કહેવાય એમ કે એના માટે થઈને પાછી કયું બીજું રીઝન, બીજું કોઈ રીઝન થોડું હતું એનું એમ, એવું કઈ રીઝન હતું.
રીઝન એ નતો.
તો આ આવી રીતે ક્રૂરતા કરે છે આ લોકો, રહ્યું હદ બાર કહેવાય.
એવું હે.
એટલે મેં કીધું ચાલો ભંડારા વાત કરીએ તો બસ મેં કીધું આ આપણે તો એની હજી પણ એમાં એવું હજી તમે એમને જોવો ને તો તમને આ તમે ફોટામાં તમે જુઓ તો તમને એમ થાય કે ના ના કઈ કઈ રીતે તમને જે આ જીવ હાલે તમારે આવી રીતે છોકરાઓને મારવાનું. હમ એવું છે ભાંડેડાને કે હા તે આવજો, બાય બાય ને પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું.
હમ, તો વળી પછી આવે ભેગી.
યા હા હા, તે આજે તો મનસાને તો કંઈ ખબર જ નતા કે એવું છે.